જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો હવે સાણંદ માટે નીકળી ગયો છું. જોઈ શકો છો આગળનો વ્યૂ તમને બતાવું હવે. જોઈ શકો છો, સાણંદ માટે નીકળી ગયો છું અને હવે 9 વાગે. તો જોઈ શકો છો આગળનો વ્યૂ તમને બતાવું હું. તો સાણંદથી 11:30 ગાડી લોડ થઈ જશે. 11:30 લોડ થઈને 2 વાગે અહીંયા પહોંચી જઈશ વિઠલાપુર. જોઈ શકો છો, અરે એ બળવે કંપની છે કોયલોની, બધું કટિંગ થાય પતરું. તો હવે જઈએ છીએ, નીકળ્યા છીએ. તો હવે આગળ વિરમગામ નાસ્તો બાસ્તો થોડો કરશું. નાસ્તો કરીને પછી નીકળશું સાણંદ માટે. હજુ વિઠલાપુરથી નીકળ્યો હું. વિઠલાપુર સાણંદ. આ જોઈ શકો છો, વેસ્કોટ કંપની બની રહી છે. હવે વેર હાઉસ જ બનવાના બધા મોટા મોટા. જોઈ શકો છો, હવે ચોમાસા પછી જ કામ ચાલુ થવાનું. બીજું બધું થઈ ગયું, માટી બાટી પૂરણ થઈ જઈએ. માટી પૂરણ કરે ને હવે બધી કંપનીઓ બનવાનું ચાલુ કરશે. રોડ ટીપી બની ગયા, જોઈ શકો છો. તો જય માતાજી, બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો જય માતાજી મિત્રો.